એક સવાલ છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. ઘણીવાર એવું બને છે કે જીવનના સૌથી મોટા અને ગહન સત્યો નાની નાની સરળ વાર્તાઓમાં છુપાયેલા હોય છે. તો આજે આપણે એવી જ એક વાર્તા દ્વારા સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે અલગ અલગ નામો પાછળ છુપાયેલું સત્ય એક જ હોય છે.
તો જુઓ, આ શબ્દો તો આપણે રોજબરોજ સાંભળીએ છીએ. ઈશ્વર, ભગવાન, પરમાત્મા, દેવતા. પણ શું આપણે ક્યારેય ઊંડાણમાં વિચાર્યું છે કે આ બધાનો અર્થ શું છે? શું આ બધા અલગ છે કે પછી આ બધા એક જ છે? ચાલો, આજે સાથે મળીને આ ગૂંચ ઉકેલીએ.
તો આપણી આ સફર શરૂ થાય છે એક ગામડાથી. કલ્પના કરો કે એક મોટો વડલો છે અને એના છાંયડામાં એક નાનો જિજ્ઞાસુ છોકરો, જેનું નામ છે ધૈર્ય, એના જ્ઞાની દાદા સાથે બેઠો છે અને એના મનમાં બસ આ જ સવાલ ઘૂમી રહ્યો છે.
અને ધૈર્યના આ મોટા સવાલનો જવાબ આપવા માટે એના દાદા કોઈ મોટા શાસ્ત્રોની વાત નથી કરતા, પણ એ ખૂબ જ સરળ છતાં શક્તિશાળી ઉપમા વાપરે છે, અને એ છે એક વૃક્ષ. હા, બસ એક વૃક્ષ. અને જોજો, આ એક જ વૃક્ષ આપણને બધું કેટલી સરળતાથી સમજાવી દે.
તો દાદા સૌથી પહેલાં કહે છે, બેટા, આ આખું વૃક્ષ જો, એના મૂળ, એનું થડ, એની ડાળીઓ, પાંદડા, બધું જ. આ સમગ્ર વૃક્ષ એટલે ઈશ્વર. મતલબ કે એ સર્વવ્યાપી શક્તિ જે બ્રહ્માંડમાં બધું જ સમાવી લે છે, જે આખા તંત્રને ચલાવે છે, એ છે ઈશ્વર.
પણ પછી એ જ વૃક્ષ પર કંઈક સુંદર બને છે. એના પર મજાના ફૂલો ખીલે છે, મીઠા ફળો લાગે છે. દાદા સમજાવે છે કે આ જે મનમોહક સુંદર સ્વરૂપ છે, જે આપણને આકર્ષે છે, જેને આપણે માણી શકીએ, પ્રેમ કરી શકીએ, એ છે ભગવાન. એ પરમ તત્વનું એ સ્વરૂપ છે જેની સાથે આપણે સીધો સંબંધ બાંધી શકીએ છીએ.
સારું, હવે થોડું વધુ ઊંડાણમાં જઈએ. આ વૃક્ષ જીવંત શાનાથી છે? એની અંદર એવી કઈ શક્તિ છે જેને જીવાડી રહી છે? એ અદૃશ્ય ઊર્જા, જે દેખાતી નથી, પણ જેના વગર આ વૃક્ષ સુકાઈ જાય. બસ, એ જ જીવનશક્તિ એટલે પરમાત્મા, એ જીવંત તત્વ જે દરેક કણ કણમાં વસેલું છે.
તો પછી દેવતા એટલે શું? દાદા કહે છે, હવે વૃક્ષના અલગ અલગ ભાગોને જો. પાંદડા સૂર્યપ્રકાશમાંથી ખોરાક બનાવે છે, મૂળ જમીનમાંથી પાણી ખેંચે છે. દરેક ભાગનું પોતાનું એક ખાસ કામ છે, ખરું ને? બસ, આ અલગ અલગ કાર્યો કરતી શક્તિઓ એટલે દેવતા. બધા એક જ વૃક્ષનો હિસ્સો છે, પણ દરેકની ભૂમિકા અલગ છે.
અને બસ, આ સાંભળતા જ ધૈર્યની આંખોમાં એક ચમક આવી જાય છે. એને આખી વાત સમજાઈ જાય છે અને ઉત્સાહમાં બોલી ઉઠે છે, અરે વાહ દાદા, તો એનો મતલબ કે આ બધું જ છે તો એક જ, ખાલી આપણે એને અલગ અલગ નામથી બોલાવીએ છીએ? આ એક ક્ષણ છે જ્યારે બધી ગૂંચ ઉકેલાઈ જાય છે. દાદાના ચહેરા પર એક સ્મિત આવે છે અને પ્રેમથી કહે છે, હા મારા દીકરા, તું બરાબર સમજ્યો.
પરમ સત્ય તો એક જ છે. આપણે આપણી સમજણ પ્રમાણે એને અલગ અલગ નામ અને રૂપ આપ્યા છે. અને આ જ વાત આખી ચર્ચાનો સાર છે. તો આ એક નાનકડી પણ કેટલી સુંદર વાર્તા હતી, નહીં? આમાંથી આપણને શું શીખવા મળ્યું? ચાલો, આ બધા વિચારોને જોડીને જે મુખ્ય બોધ મળે છે એના પર એક નજર કરીએ, કારણ કે આ જ સૌથી મહત્વની વાત છે.
તો શીખવા જેવી વાત એ છે કે ઈશ્વર, ભગવાન, પરમાત્મા અને દેવતા આ કોઈ અલગ અલગ શક્તિઓ નથી, પણ એક જ પરમ સત્યને જોવાની, એને સમજવાની અલગ અલગ રીતો છે. જાણે કે તમે એક જ હીરાને અલગ અલગ ખૂણેથી જુઓ તો એની ચમક જુદી જુદી દેખાય, પણ હીરો તો એક જ છે. બસ કંઈક એવું જ છે.
આ વાર્તા આપણને શીખવે છે કે જીવનના મોટામાં મોટા રહસ્યો પણ આપણી આસપાસની નાની નાની સરળ વસ્તુઓમાં છુપાયેલા હોય છે. તો હવે એક વિચાર, આપણા જીવનમાં એવા બીજા કયા મોટા પ્રશ્નો છે જેના જવાબ આપણને આવા સરળ ઉદાહરણોમાંથી મળી શકે છે? જ્યારે આપણે આ દ્રષ્ટિકોણથી દુનિયાને જોઈએ છીએ ત્યારે બધે જ એકતા અને સુંદરતા દેખાવા લાગે છે. તો વિચારતા રહો, શોધતા રહો.